કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહે આજે તેલંગાણાના નિઝામાબાદમાં નેશનલ હલ્દી બોર્ડના હેડક્વાર્ટરનું ઉદ્ઘાટન કર્યું હતું. આ અવસરે તેમણે જણાવ્યું હતું કે તેલંગાણાના ખેડૂતોની 40 વર્ષની માંગ આજે પૂર્ણ થઈ ગઈ છે. અમિત શાહે વધુમાં કહ્યું હતું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ હળદરની ખેતી કરનાર ખેડૂતોને નેશનલ હલ્દી બોર્ડ બનાવવાનું વચન નિઝામાબાદમાં આપ્યું હતું, જે આજે પૂર્ણ થયું છે. મારું સૌભાગ્ય છે કે હલ્દી બોર્ડનું ઉદ્ઘાટન મારા હાથે થઈ રહ્યું છે. દેશભરના હળદરનો પાક લેતા ખેડૂતોને આ અવસરે હું શુભેચ્છા પાઠવું છું. નિઝામાબાદ દેશભરમાં હળદરની રાજધાનીના રૂપમાં જાણીતો વિસ્તાર છે. આ બોર્ડનું હેડક્વાર્ટર બનતા વૈશ્વિક બજારમાં 3થી 4 વર્ષમાં હળદર પહોંચી જશે તેનો મને વિશ્વાસ છે.
पैकिंग, ब्रांडिंग, मार्केटिंग और एक्सपोर्ट, ये पूरी चैनल ये अपना हल्दी बोर्ड प्रस्तापित करेगा। और हम सब जानते हैं, सदियों से भारत के लोग कटु होने के बावजूद भी हमारी माताएं हल्दी अपने खाने में डालती है। कोई पागल नहीं है, कटु स्वाद क्यों लेगा? परंतु सबको मालूम है कि हल्दी एंटीवायरल है, एंटी कैंसर है और एंटी इंफ्लेमेटरी है। और हल्दी के औषधीय गुण दुनिया भर में इसको वंडर ड्रग के रूप में जानते हैं।